અમારા આખા ઘરને ભાઈ મોગલમાં ઉપર અતૂટ શ્રદ્ધા છે.
ભગત બાપુ કીધું 60 સુધીનો અવાજ, બાકીનો બકવાસ.
બેન કે છે મારે બ્લોગ બનાવવો છે, તમને ફાવશે?
આજનો બ્લોગ હું બનાવું છું. લાગે છે.
સબસ્ક્રાઇબ કરી દેજો ગમે તો.
સબસ્ક્રાઇબ કરી દેજો. રીંગણા, કારેલા, સોળી, ગુવાર.
આપણે વેસવું ને મમ્મી બધી સોળી તારે.
મરચા એમ નહીં. મારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. ભાઈ, મસ્ત મજાની તડકાવાળી હવાર પડી ગઈ છે. હમણાં તો ભાઈ તડકા પડે છે, વાત જવા દ્યો. વાદળા અને તડકા અને વાદળાના લીધે છે ને થોડુંક વાતાવરણ ગરમ થઈ જાય છે, એટલે થોડીક ગરમી હમણાં વધી ગઈ છે. મેઘરાજા આવશે એવી આગાહી છે. હવે જોવાનું એ રહેશે કે આવે છે કે નહીં. બીજું કે એક કોમેન્ટ હતી હેમલતાબેનની કે નીરવભાઈ તમારે શું થાય? તો નીરવભાઈ મારા કાકાનો દીકરો ભાઈ છે અને અત્યારે જ્ઞાન મંજરી ભાવનગરમાં 12 સાયન્સમાં અભ્યાસ કરે છે, હોસ્ટેલમાં છે. દિવાળી ઉપર પાછો આવવાનો છે. બેન જો હવાર હવારમાં માતાજીવાળા રૂમમાં છે ને હંજવારી લે છે. પેલા માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.
આમાં
હવે બોલો ઇન્દુબેન, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય મોગલમાં, જય સોનલમાં, બાપા સીતારામ.
આમાં શું છે કે હિરલ ગઈ છે મળવા, એટલે મારા માથે કામ હોય બધું, એટલે હા,
હા હા, બધું મમ્મીના માથે. હમણાં બધું કામ છે ને ભાઈ મમ્મીના માથે આવી ગયું છે, એટલે મમ્મી ધીમે ધીમે થાય એટલું કરે છે.
એટલે થોડોક ટાઈમ ઓછો રહે છે.
અને આમ નવરા લાગી
આમ હાવ ટાઈમ વયો જાય પછી, પણ થોડું થોડું અટાણમાં કામ રહે બપોર.
ને ઓલો ગયો ને યુગ, એટલે શું છે આજની અપડેટ? આજ કઈ કરવાના છો નવીન કે બધું એનું?
હવે જે કયો એ બનાવવું.
ના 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 ના, મમ્મી પાસે ભાઈ બહુ કષ્ટ નથી આપવો, જે ખવડાવે એ ખાઈ લેવાનું.
જો જો આમ જો, શર્ટ ને તે બધું તળ્યું ને બધું બગડી ગયું, કોઈએ ખાધું નહીં.
હું એવું કોને ભાવે મમ્મી અટાણે?
હા, એટલે તમારે જે ખાવું હોય ને એ કહેજો, નકર પછી ખોટું બગડે એ નકામું.
ના ના, મમ્મીને વધી વધી ઓલી તળેલી પૂરીયું ને એવું બધું આવડે નહીં, આપણને કઈ ભાવે નહીં. અને બીજું એક પંજાબી મમ્મી વિડીયો જોઈ જોઈને બનાવે, પણ આપણે મમ્મીને વધારે કષ્ટ નથી આપવો, કારણ કે મમ્મી એકલા છે ને કામ બધું એની માથે છે. બીજી એક કળસારવાળા સંતોષભાઈ કળસારની કોમેન્ટ આવે છે કે તમે મારી કોમેન્ટ વાંચતા નથી. ભાઈ, હું તમારી કોમેન્ટ વાંચું છું અને જય સિયારામ લખજો કોમેન્ટમાં, જય સિયારામ. અને હું તમારી બધી કોમેન્ટ વાંચું છું, ડેઈલી વાંચું છું. તમે એકને એક કોમેન્ટ કરો છો કે તમે મારી કોમેન્ટ વાંચતા નથી, હું વાંચું છું ભાઈ તમારી. પપ્પાની અપડેટ લઈ. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય માં સોનલ.
જય મોગલમાં, જય સોનલમાં. શું છે આજની અપડેટ નવીનમાં?
નવીનમાં અપડેટમાં તો જે કાલના સમાચાર છે એ પ્રેસમાં આવેલા છે, છાપામાં.
હા,
ઘનશ્યામગીરી બાપુના દેહ વેલેથી જે માતાજી મોગલમાનો જન્મસ્થળ ભીમરાણા છે ને ત્યાં એનો એક પ્રેસ not આવી છે.
ભીમરાણા.
એ સાંભળીને ખૂબ દુઃખ થાય છે, પણ પ્રભુ એમના શિર આત્માને શાંતિ આપે એવી મા મોગલમાં પાસે પ્રાર્થના કરીએ આપણે.
એવી પ્રાર્થના કરી.
જય સોનલ.
અમે તો ભાઈ પેલા ભીમરાણા જાતા, મંદિર તો પછી બન્યું. મંદિર પેલા જે ઓલો ઓટલો કે એવું કંઈક હતું પપ્પા, ઓટલો હતો ને પેલા, હું ગઢડો.
ગઢડો કહેવાય, ગઢડો એનો, એમાં ખાલી ફળા હતા અને ત્યાં એ સુરૂપા કરીને ભગત રાજસ્થાની માતાની દીવાબત્તી કરી અને વી આવતા.
હા હા,
ત્યાં કાંઈ નહોતું, હાવ એમને જાડી ઝાંખરા હતા. અને તે પછી મોગલમાનું કોણ જાણે શું થયું અને માતાજીની આસ્થા વધી ભક્તો ઉપર ને કામ કરવા માંડ્યા. માતાજી કામ કરતા જ હતા.
પણ પછી
અને એમાં એવું હતું કે પપ્પા છે ને પેલા જામનગર નોકરી કરતા, એટલે જામનગરથી ભીમરાણા થોડુંક નજીક, નજીક તો જો કે ન થાય, પણ આમ થોડુંક અહીંયા કરતા નજીક થાય, એટલે પપ્પા ત્યાં ઘણી વાર જતા.
એટલે મારો નિત્ય કર્મ હતો આસો સુદ તેરસને દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. અને એનું જન્મસ્થળ ભીમરાણા છે મા મોગલનું. અને એ એક મોગલ વાંઘિયા અટકમાં થઈ ગયા સારણમાં અને બીજા ઘાંઘણિયામાં. આ દેવહુરાપા ઘાંઘણિયાના દીકરી કહેવાય છે. એવું બધું પુસ્તકોમાં બારોટો પાસેથી ને બધી પરંપરાઓ મુજબ સાંભળેલું છે. એટલે આ મોગલમાં છે ને એ ત્યાં મારે છે ને નિત્ય કર્મ હતો તેરસનો જવાનો, અને તેરસની રાતે ભજન, દિવસે માતાજીની બધી પાલખી રથયાત્રા નીકળે, મહાનુભાવો ક્યાંથી ક્યાંથી દેશ વિદેશથી આવે. બીજું મારી ઈચ્છા અને મારી નેમ હતી, એક નેક હતી, એ હતી ઈસર દાદાનું સચાણા છે ને જામનગર જિલ્લાનું બાલચડી બાજુમાં, ત્યાં જવાનું.
સચાણા.
આ ત્રણ કર્મ. અને ત્રીજું મારું હતું અહીંયા બગદાણા બાપા સીતારામ.
બગદાણા. પપ્પા બાપા સીતારામના બહુ મોટા ભગત છે. બાપા સીતારામના પહેલે ત્યાં બગદાણા જતા, પૂનમે, ગુરુ પૂનમે જતા, ઘણી વાર જતા. હવે જો કે જવાનું ઓછું કરી નાખ્યું છે, કારણ કે પપ્પાની ઉંમરના લીધે, અને બીજું જોઈએ તો આ દવાખાનું આવ્યું, ડાયાલિસિસ આવ્યું, એટલે હવે થોડુંક બહાર જવામાં અમારે ધ્યાન રાખવું પડે છે. ભાઈને લઈને તો ન જઈ શકાય. હવે અમે બધા જઈએ તો ઘરે ભાઈનું કોણ કરે, એટલે એવી થોડીક મોટી તકલીફ થઈ ગઈ છે. એટલે હમણાં ટૂંકમાં ફરવાનું થોડુંક ઓછું કરી નાખ્યું છે. મમ્મી તો પહેલેથી બહુ પપ્પા હારે ફર્યા, કેમ મમ્મી?
દ્વારકા, બેટ દ્વારકા, હરસિદ્ધિ માં.
બધે જઈ આવ્યા, ક્યાંય નથી બાકી.
હરસિદ્ધિ માં બબે ત્રણ ત્રણ વખત ગયેલા. અને બહુ અડખે પડખે બધી જતા.
અમારે આખા ઘરને ભાઈ મોગલમાં ઉપર અતૂટ શ્રદ્ધા છે અને મોગલમાં અમારે માંડળે પૂજાય છે. જેને માંડળે રે પૂજાય પૂછો તેજ કેવી છે, એવું કવિએ કીધું છે. એટલે મોગલમાં તો ભાઈ અમારા ઘણા પરચા મોગલમાં એ અમને દીધા છે.
અમે નાના હતા અને ત્યારે છે ને આમ તાવના વાયરે તો દર વખતે હોય જ છે, પણ તાવ આવતો ને તે મારી બા, મારા પૂજ્ય માતુશ્રી, એ માં છે ને અમારી માથેથી હાથ વાર પાણી ઉતારી અને મોગલનું નામ લેતા ને મોગલને કહેતા, હે માં મોગલ, હું તારી ભાણેજ છું. મારી બા ઘાંઘણિયા કુળના ભાણે છે. મોગલમાં ઘાંઘણિયા કુળમાં જન્મ લીધો છે, દેવસુરાપા ઘાંઘણિયાની. એટલે અમારે છે ને માતાજી મોગલમાં અમારા ધાયરા કામ કરતા કરે છે અને કરતા રહે. જય મોગલ.
જો કે તમે એક વાત નોટિસ કરી પપ્પા, તમારી આંખ કેમ લાલ છે?
એ તો સવારના પોરમાં છે ને ઉઠીને તે થોડોક ટાઈમ લાલ રહે છે.
થોડીક લાલ આમ બતાવી છે મને સવારની. એક આંખના ટીપા ચાલુ છે ને?
હા, એ ટીપા તો નાખું જ છું, પણ તોય છતાંય શું છે, બધા ઉંમરના ભેદ ઘણા આવે, એટલે એવું બધું.
ને એવું લાગે તો બતાવી દેવું.
ના ના, એ ટ્રીટમેન્ટ ચાલુ જ છે. અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે, ટીપા લખી દીધા છે, એટલે ટીપા નાખીએ છીએ આપણે. બાકી તો પછી શું છે, ભગવાનનો એક ક્રમ છે કે ઉંમર વધે ને 60 પછી, ભગત બાપુ કીધું ને 60 સુધીનો અવાજ, બાકીનો બકવાસ. પેલા આંખી જાય અને પછી કાન જાય, કાંઈ સાંભળવા જેવું નથી અને કાંઈ જોવા જેવું નથી.
તો ટાઈમ થઈ ગયો છે 10:30 અને મારે અને પપ્પાને બેયને જવાનું છે બગસરા. તો હું ને પપ્પા થોડુંક લેવાનું છે અને થોડુંક કામ, તો અમે બે જઈએ છીએ અત્યારે બગસરા.
A few
તો ભાઈ, ઘડિયાળમાં વાગી ગયા છે 1:45 અને બગસરાથી આવી ગયા છે ઘરે ને હાવ થાકી ગયા છે. આજ તો એટલું બધું કામ પતાવ્યું ને હાવ થાકી ગયા. જવાન, શું વાંચશો?
પેપર વાંચી લીધું છે અને હવે પૂરતી વાંચું છું.
ટૂંકમાં વાંચવાનું ચાલુ જ રહે એમ ને? ભાઈ, જેવો ફોન ચાલુ કરું ને વ્લોગ બનાવવાનો, ત્યાં કોકનો ફોન આવી જાય, એટલે પછી ફોનમાં વાત કરવી પડે. હવે ઇન્દુબેન આવી ગયા છે. ઇન્દુબેન કહે છે મારે બ્લોગ બનાવવો છે, તમને ફાવશે?
હા, લાવો.
હવે મમ્મીને આપું છું, મમ્મી વ્લોગ કેવો બનાવે જો. હાલો, શરૂ કરે છે ઇન્દુબેન. અહીંયા જો, અહીં કેમેરો છે.
બોલો, આજનો બ્લોગ હું બનાવું છું.
વાહ વાહ.
હવે બધા જોજો કે કેવો લાગે છે.
સબસ્ક્રાઇબ કરી દેજો ગમે તો.
સબસ્ક્રાઈબ કરી દેજો. એ થોડુંક ઓછું ફાવે છે.
અહીંયા છે કેમેરો.
એ થોડુંક ઓછું ફાવે છે, બરોબર. અને શાકભાજીમાં શું લઈ આવ્યા તમે?
એ પાછું આમ ફેરવીને કહેવાનું, શાકભાજીમાં બધું લઈ આવ્યા.
એટલે આમાં જો રીંગણા, કારેલા, સોળી, ગુવાર, ટમેટા.
આપણે વેસવું નથી મમ્મી, બધું સોળી કારેલા.
એ બધું એટલું બધું લઈ આવ્યા શાકભાજી. પછી હિરલબાઈ મળવા ગઈ છે તો એટલું બધું ખૂટશે નહીં. અને યુગભાઈ હાટું કઈ નથી લીધું ને મમ?
નહીં.
હા, જ્યોતિભાઈ શું કરે છે?
જ્યોતિભાઈ ની અપડેટ લેવા જાય છે મમ્મી ભાઈ.
હાલો જ્યોતિભાઈ, પેપરમાં શું છે? બોલો, પેપરમાં શું છે?
આમ ફેરવવાનો જો આમ. બોલો, હાલો ભાઈ.
પેપરમાં બસ રોજ બરોજના સમાચાર.
મારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. હું પહેલી વહેલી શીખું છું, મને કંઈ આવડતું નથી.
આ હાથમાં પકડાવી દીધો છે.
હા, અને બોલો, શાકભાજી બધા ધોવાઈ ગયા છે, હવે મૂકી દઈએ.
તો ભાઈ, મારા મમ્મીએ વ્લોગ બનાવ્યો છે, કેવો લાગ્યો ને એ નીચે કોમેન્ટ કરજો. તમને આ પહેલી વખત બનાવ્યો, નકર મમ્મી કઈ વ્લોગમાં નથી એટલું બધું ફાવતું, પણ ફોન પકડતાય નથી આવડતું. આ તો માંડ માંડ મેં એને ફોન પકડતા શીખડાવ્યું છે.
આ ટચ ફોન આવડતો જ
ટચ ફોન મમ્મીને એન્ડ્રોઈડ હું સાદો ફોન નથી આવડતો.
હા, ઉપાડતા આવડે ખાલી.
તો આ વ્લોગ કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો. પસંદ આવ્યો તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દીના વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.